છે દેવી કહેવાય છે ઓ મારી માધુગઢની મારી શિકોતર આવજે. ગોડી ગોડી તું ના મારી ઓગળી જલી મોત તો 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 કાળા કળયુગમાં રાહુલ ભાઈ લેબુ આલી ન તડબૂચ અરે અરે દુશ્મન લઈ જોત લે. ઓ દેવી જગત લોલો લે હોનો મારા જોડેથી bhuvaji પડી લ્યો. રાહુલ ભાઈ તો આપણા બાપની પુનૈ છે તો ઓગણથી મારી શિકોતર મારી વિહત મેલડી જેવી માતા ખહી નહીં, કોઈ દાડો ખહવાની નહીં. એ મારી માધુગરના શમાળે ડણકા વગાડનારી શિકોતર વળજે.
હું વણવટી માતા આવી લ્યા.
ભલે ભલે માં, ભલે આવી મારી
દોઢ આવ્યો માળી. હું વણવટી માતા આવી ભાઈ. આ મોડવ bhuvaji મહેન્દ્ર લે એક વેણ પકડ તું મારું.
મારી બાપો મા ધન તારા જગ્યા
લે વેણ તારું હનું કપણું તી જો તારા હાથમાં વેણ પડે તો હું કહી દઉં. લે
સાચું મહેન્દર જો હતા ને મામા
રજા મળતી નહીં bhuvaji.
તારા માતાના મોની છીએ અમે.
અને ખાસ મારું mahakali saund ગભરાવતું હોય. હા,
લે પકડ બુવા, વેણ છે
બાપુ.
આ તારા કલમના લીધે એનું વેણ કપાણું તું લ્યા.
ખમા
ખબર પડી?
ખમા માળી.
આ જહુ માતા વેણ કાપતી હતી ને વધાવો કરતી હતી લ્યા.
ખરી વાત છે.
તમા મારી.
તું મોડી કરી હતી લ્યા, એ તારા ઘરની દેવી હતી લ્યા.
ખમા
અન એની એ વસ્તુ કરવા પાછા ફરીથી આયેલા, એનું વેણ જતું હતું લ્યા, એના વધાવા પડતા હતા લ્યા.
ખમા
ખબર પડી ભાઈ?
મા મા ગણતર વાળી માતા.
મામા.
આ અવસર આદર્યો છે લ્યા. છોકરાનો છોડીઓનો તો ખાવું અવસર આદર્યો છે લ્યા.
મા મા
પણ જો આ ભુવો વણવટી માતા જો કદાચ છોકરાના અને છોડીઓના અવસરમાં તો ના આવત, પણ જો આ જહુ માતાના અવસરમાં આવીએ છીએ લ્યા, તો આવું ને આવું પોચ પોચ કદાચ આનાથી ડબલ કરાવી લ્યા.
ખમા માળી. મા મા મા
પણ કહેવાય છે ઓ ઠાકોર જગતમાં કહેવાય છે, બાવન વીર બાવન પીરના મારી અર અર મલારી મારી હું બોલજે.
આ ગાદી ઉપર ભુવા ધોયા એ કોઈ જેણો નહીં, કોઈ મોટો નહીં લ્યા.
ના ના માં, એવું ના હોય. કોઈ જેણો નહીં, કોઈ મોટો નહીં.
કોઈ જેણો નહીં કે કોઈ મોટો નહીં લ્યા.
ના ના, દેવ મોટો છે.
એના આમંત્રણમાં આવ્યા છે ને બ્લડના ધણી છે લ્યા.
ખરી વાત છે મારી, ખરી વાત છે.
એટલે દરેક ભુવા દરેક ભુવા બધા
દોઢ ના પદાર્થ મારી
મારી મામા. મામા.
નિકટમાં દોડા લાવીએ છીએ.
બાપુ.
ખમા લાય માળી, હાજી માળી આવી નહીં છ માં લાખનું
લે ખમણ મજાનું એક વેણ લે.
ધન જતા.
ફૂલડા વિયરાને વડ કરો પિયા મસરારા ઢોલા, હે ફૂલડા વિયરાને મન કરો પિયા મસરારા ઢોલા. હે મારા ઠાકોરના મોગડે રોપિયા મસરારા ઢોલા.
આ તમારા બે ભુવાના હાથમાં કદાચ દોઢ પણ લ્યા તો એના પેટમાં હું બળતા બળે છે એ કહી દઉં લ્યા.
બાપો બાપો વધાવો છે સદા.
આ કદાચ એ ભૂવો છે લ્યા. તું તો આજકાલનો છે લ્યા, નવ દસ ની બાધાને રસ્તો કરી આવવાનો છે લ્યા. એ કેન્સર મનાવતી એ માતા એ છે લ્યા, અને એના હપતાથી એ મને કેન્સર મત્યો છે લ્યા. આ તો બધી માતાઓ જોવા ધૂણી ધૂણી કીધા ગયા છે લ્યા.
ખરી વાત,
એની બળતરાની બેન તૂટે છે, એની કલમો તૂટે છે લ્યા ભાઈ.
ખરી વાત.
તારા તેજનું ધન છે.
અમે તો શું એવું.
રાખીએ છે માં.
મામા
બળતરા તો ભાઈ બળવાની, પણ જેને રસ્તો બતાવ્યો અને આજે હકદાર બીજા હોય અને એની ઇજ્જત ના થાય એટલે કેન્સલ મટાવ્યું, કેન્સલ મટાવ્યું, કેન્સલ મટાવ્યું, કેન્સલ કને મટાવ્યું?
ન્યાય છે ને પણ ના માં ઇજ્જત તો બધોની રાખીએ.
હા, આ ભુવા બનવા એટલા આસાન નહીં.
ન વાત
નોમ પડવાથી કોઈ ભુવા થઈ જતા નહીં લ્યા ભાઈ.
ના થઈ જાય, ના થઈ,
ઘેરથી ગણી નાખવાથી કોઈ ભુવા થઈ જવાતું નહીં લે ભાઈ.
ના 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 થવા.
પણ કોમ કને કર્યું એનો ગુણ ગાવો પડું ભાઈ.
વાલા છે મારી બાબુ.
એવું ભુવા કીધું તું તને દુઃખ ના લાગે એટલા માટે કે તમારા હાથમાં એના દોડ પડે તો જ હું કહું લે બે શબ્દો.
ના ના દુઃખ દુઃખ તો એનું લાગે એમાં મન તો.
હા
અમે તો અમે કોમ કરાયું હતા ના ગાદી લીધી હ.
હા, તું એ તારો હકદાર છે, પણ
આ ગાદી એમને બે હાય ના કર. આ દોડ એમને તો નહીં જતા ને એમ જજે કે જવું જવું.
ના જાય.
હા, એમને તો ગાદી નહીં નાખી.
ગાદી તારી છે, પાઠ તારો છે, એટલે પાઠનો ધણી તું છે.
હા હા, એમને તો નાખીએ નહીં મારી.
આજે કોઈની તાકાત નહીં એમને તો કોઈ નાખી શકે આખી રાત આ વસ્તુ બંધ ભાઈ, કારણ કે કોઈની તાકાત નહીં, એક આખી રાત એક કલમ ના પડે.
હા હા, ના પડે પણ એ કોમ કરાયું હ કે.
પણ કોમ થયું હશે તાણે તારો ગુણ ગવાતો હશે, બાકી એમને કોઈ ગુણ ગાતું નહીં ભાઈ.
હા, નહીં
પણ નવ દસ વર્ષનો ગુણ ગોણ ગોણ ગણો ભૂલાઈ જાય એટલે કાઠું તો પડે પડે ને ભાઈ, પડે ભાઈ.
ન્યાય છે તારો લાખનો. એક જ અમે શું મારું પીવાનું કોઈનું પત્રિકામાં અમે બે બેઠા હતા, કીધું ભાગ નોમ જ નહીં લખાવો કોઈનું.
લે પકડ ભાઈ, તારા હાથમાં એક વેણ આલ દે, મને રજા આલ દે.
લાઈ મળી
અમે તારા ચેલા માડી તું અમારો ગુરુ, અમે તારે ચેલા માડી તું અમારો ગુરુ, તારા તે નામથી જહું દુનિયા થાય સુરો. અમે તારા ચેલા માડી તું અમારો ગુરુ, અમે તારા ચેલા માડી તું અમારો ગુરુ, અમે તારા ચેલા માડી તું અમારો ગુરુ, તારા રે નોમથી જહું દુનિયા થાય સુરો, તારા તે નોમથી મારી દુનિયા થાય સુરો. રાહુલ રાહુલ.
તું ખોટું બોલી લે. એક જ હતું ને એકલું જ વેણ હતું, એક જ હતું, પણ એક વેણ ના થાય લ્યા.
વેન સન ના મારી વેન સન. હું જૂઠું કા બોલું? વેન સન તને હું કા જૂઠું બોલાય? બે મોતી હતા ને મારે જૂઠું બોલે કલમ. આ બધો બધો તું બોલી એમાં મારે તો કોઈ લેવું નહીં.
લે ભગવાન બુઆ, આવું થાય તારા હાથમાં. તું બોલીએ આજે
ના મારી મારા કા બોલવું પડે, તું આલી લેવાનું.
વાત વ્યવહાર છે કે ભાઈ તું આલી એ લેવાનું.
વધાવો છે કે વેણ છે?
આ આ રહ્યો લે, એમાં જૂઠું બોલ્યો? કલમ વેણ હોય તો વેણ જ કહેવાય, હું કા જૂઠું બોલવું પડે?
એ પકડતા ના વેણ.
આ વેણ તારું બે પહેલા હાલે તને હાલે બે કલમ જ કરી. આ હવા રાતનો પાઠ ચાલુ જૂઠું નહીં બોલ્યા.
વાહ.
પણ ભાઈ કલમમાં જૂઠું બોલાય?
કલમ ના જૂઠું બોલ.
ના બોલાય.
હકદાર છે ભૂવો.
હા
ભૂવો ધારે તો આખી રાત જુઠ્ઠું બોલી શકે લ્યા, કારણ કે એને પાઠ ધાર્યો છે લ્યા.
હા,
કોઈ એવો ભૂવો હોય તો એને ધૂળતા ના આવડતો નહીં, કલમો ના પડતી હોય, એની ઇજ્જત રાખવા માટે પણ જુઠ્ઠું બોલવું પડતું હોય ભૂવા. હા, એવું પાટલો આ ધણી બધું કરી શકે ભાઈ.
આપણે ના મારી અમે તો,
પાટલો ધણી બે એટલેથી જ નક્કી કરી શકે કે કઈ કલમ હા પાડવી, કઈ કલમને ના પાડવી લ્યા.
પણ અમે તો ના જ નહીં પાડીને કલમ જતી રહી છે લઈ લીધી.
એક વાત છે, આ તો કદાચ મૂકી તું કલમને હું ના પાડું એટલે કલમને બધા ના પાડી શકું.
વાત સાચી.
પાટનો ધાર્યો હોય ને કોઈ ભુવાની કોઈની ઇજ્જત જવા ના દે. ત્રણથી ચોથી વખત નાખે એટલે થઈ ગયું છે એમ જ કે ઉપર તું હશે ભાઈ. ખબર પડી ને ભાઈ? પાટલો તમે ઢાળતા હશો ને ભાઈ?
વાત સાચી જ મારી, વાત સાચી છે.
હા, એ આબરૂ રાખવી પડતી હોય તો.
એ નો શોખ લૂંટણ.
ના ના પણ.